સૌ મિત્રો, જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલ મારી શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 14/6/2026ને શનિવાર, જેઠ વદ ત્રીજ તિથિ છે. આજે સંકટ ચતુર્થી પણ આજે છે. ચંદ્ર દર્શન આજે થશે રાત્રે 10:14. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ત્રીજ. આ ત્રીજ તિથિ આજે બપોરે 3:48 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચોથ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ઉત્તરાષાઢા. આ ઉત્તરાષાઢા નક્ષત્ર આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે 22 મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે બ્રહ્મ યોગ. આજે બપોરે 1:13 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ઐન્દ્ર યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે બપોરે 3:48 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એને બહુ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. ધન રાશિનો અક્ષર આવે છે વ ફ ધ. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. પરંતુ મિત્રો, આજે આ ધન રાશિ સવારે મળસ્કે 5:39 પૂર્ણ થઈ જાય છે. એટલે આજે સવારે 5:39 પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ મકર ગણાશે. મકર રાશિનો અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ ભગવાન છે. આ મકર રાશિ આજે સવારે 5:39થી શરૂ થઈ 16 તારીખે બપોરે 1:10 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થશે બધાની રાશિ મકર ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવન તમારું સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી સદસ્ય, કોઈની પણ વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે ખાસ કરીને સવારમાં ઉઠી આજનું સુકન કરી લો. જો આજનું સુકન કરેલું હશે તો તમારો આખો દિવસ, આખું વર્ષ સુંદર રીતે પ્રાપ્ત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, એમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી માટે ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યા છે નવું, યા કોઈ આજે વેપાર ધંધો વ્યવસાય કે નવું ચાલુ કરવા જઈ રહ્યા છે, આજના દિવસે કોઈની પરીક્ષા હોય, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છે, કોઈ આજે ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ યાત્રા માટે પ્રવાસ માટે જઈ રહ્યું છે, જે કોઈ વિદેશ જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો તમારે ભગવાન શંકર એમાં સહાયરૂપ બને એમ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનું સુકન કરીને નીકળજો, જેથી કરીને કાર્યમાં સારી સફળતા મળે. આમ તો આપણી Jogi Astro channel પર જઈ આપણા પ્રોફાઇલ પિક્ચર પર ક્લિક કરશો એટલે પ્લેલિસ્ટ ઓપન થશે. એની અંદર તમને વારનું શુકન જોવા મળશે. એ વારનું શુકન કરીને નીકળશો તો સારી સફળતા મળશે. આમ જનરલ જ્યારે પણ તમે ઘરેથી નીકળો છો તો શનિવાર છે તો આટલું કરીને નીકળવાનું. ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરો. પૂજાના સ્થાનમાં પગે લાગીને કહેવાનું કે પ્રભુ મારી સાથે રહેજો મારા કાર્યમાં.
આજના દિવસે ભિખારીને, જે ભિક્ષુક છે એ લોકોને દાન પુણ્ય કરવાનું, દવા વગેરે આપવાનું એનું બહુ જ મહત્ત્વ હોય છે. એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે, કારણ કે એને શનિદેવ પ્રસન્ન થતા હોય છે અને શનિદેવ હંમેશા કર્મનું ફળ આપનાર દેવ છે. તો ખાસ કરીને આજના દિવસે જે કંઈ સેવા પૂજા અર્ચના થતી હોય તે કરવી જોઈએ. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો તેમાં પણ ચોક્કસ શુભ સમય જોઈને નીકળવું જોઈએ. તો એ સમય આપણે જોઈ લઈએ. આજે સવારે 7:30થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે 6થી, એટલે કે સાંજે 6થી રાત્રે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી રાત્રે 1:30 સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે સવારે 4:30થી 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો 30 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, ખરીદી કરો છો, વેચાણ કરો છો, નવો ધંધો વેપાર ચાલુ કરો છો તો એમાં તમને પ્રાથમિક શારીરિક બધી જરૂરિયાતો પૂરી થશે, પરંતુ માનસિક શાંતિ નહીં મળે. એક પ્રકારનું ટેન્શન સતત રહેશે, એક પ્રકારની ચિંતાઓ રહ્યા કરશે. એટલે જે ધંધો તમે ચાલુ કરવા જઈ રહ્યા છો એમાં વધારે પડતું ચિંતા થવાય, વધારે પડતું ટેન્શન રહે એવા કોઈ કાર્ય હોય તો તે શરૂઆત ન કરશો. આજના દિવસે ખરીદી કરવા માટે પણ ચાલે, વેચાણ કરવા માટે પણ ચાલે. આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ સરસ દિવસ છે. આજના દિવસે પશુ ખરીદવા માટે પણ સરસ દિવસ છે. વાહન વગેરે ખરીદી કરી શકાય છે. માનસિક શાંતિ મળે એના માટે થઈને જો આજે પ્રયત્ન કરતા હોય તો તેને લગતા કોઈ કાર્ય કરશો નહીં. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી પિતા કે તે ઘરના વડીલ વ્યક્તિ સાથે મતભેદ થઈ શકે છે. સરકારી, અર્ધ સરકારી કામોમાં તકલીફ આવી શકે છે. કોઈ પિકનિકનું આયોજન થઈ શકે, સારું ભાવતું ભોજન પણ મળી શકે, પણ આત્મવિશ્વાસ ડગી જશે નવા વસ્ત્ર ધારણ કરવાથી. પણ જે રાજકારણમાં છે એ લોકોએ આજે નવા વસ્ત્ર ધારણ કરે તો એ લોકો માટે પાછો પ્રગતિકારક સમય શરૂ થઈ જાય છે. એટલા માટે રાજકારણમાં જે હોય એ લોકો આજે નવા વસ્ત્ર ચોક્કસ ધારણ કરી શકે છે. આવું બધું જે ફળ છે આજે મળસ કે આજે સવારથી લઈ આવતીકાલે રાત્રે એટલે કે 15 તારીખે મળસ કે 22 મિનિટ સુધીમાં તમને પ્રાપ્ત થાય. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. આજે શનિવાર છે, હનુમાનજી દાદાના મંદિરે જવાનું ચૂકશો નહીં. આજે હનુમાનજીની ઉપાસના આરાધના કરવાથી ઘણું શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. નક્ષત્ર છે શનિવાર સૂર્યનારાયણનું. શનિદેવની ઉપાસના કરવાથી આજે તમને પિતા પુત્ર વચ્ચેના મતભેદ દૂર થઈ શકે છે. અત્યદિન માસના માસોત્તમ પરમ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભે કૃષ્ણ પક્ષે તૃતીયાયામ અંતર્ગત ચતુર્થીયાયામ મંદવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કંઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.